Monday mark. કુહાડી. Rajeev મણિયારના જય જિનેન્દ્ર અને પ્રણામ. એકવાર એક માણસ ધંધો કરતો, કોઈ કારણસર નુકસાન થયું. તેણે નોકરી કરવાનું વિચાર્યું. તેને ખબર પડી કે એક જમીન માલિક છે, તે તેના વૃક્ષો કાપવા માગે છે. તે તેની પાસે ગયો અને કામ માટે પૂછ્યું. માલિકે કીધું કે હું તને કામ પર રાખું, પણ પહેલાં મને બતાડ તું કેટલું કામ કરી શકે તેમ છે, તે મુજબ હું તને પગાર આપીશ. હું બધાને એ જ રીતે રાખું છું. ઓલાએ કહ્યું, મને કોઈ વાંધો નથી. એટલે તેણે પહેલે દિવસે કામ કર્યું અને 8 કલાકની અંદર 4 વૃક્ષો કપાયા. મકાન માલિક પ્રભાવિત થયો. તેને કહ્યું કે તે બીજા લોકો કરતાં તને વધારે આપું છું પૈસા, તને હું 200 રૂપિયા આપીશ, પણ તારે રોજ આટલું કામ કરવું પડશે. ઓલો ખુશ થઈ અને કામ કરવા લાગ્યો. 1 મહિના પછી એ 8 કલાકમાં માત્ર 3 જ વૃક્ષ કાપી શક્યો. મકાન માલિક નારાજ થયો. તેણે કીધું, કાં તો હું તને ઓછા પૈસા આપું અથવા તો તારે કામ પૂરું કરવું પડશે. ઓલાને ગમ્યું નહીં, પણ નક્કી કર્યું હતું એટલે 2 કલાક વધારે કામ કરી ને પૂરું કરતો. 2 મહિના પછી એ જ વૃક્ષો એ 8 કલાકમાં 2 જ ઝાડ કાપી શક્યો. હવે વધારે મહેનત કરતો હતો, છતાં પણ એનું કામ પૂરું થતું નહોતું. મકાન માલિક સમજી ગયો કે આની સમસ્યા શું છે, એટલે તેણે તેને બોલાવ્યો અને પૂછ્યું કે તે છેલ્લે તારી કુહાડીની ધાર ક્યારે કાઢી હતી? તેણે કહ્યું, સાહેબ, હું કેટલી સખત મહેનત કરું છું, આરામ ઓછો કરું છું, કામ જલ્દી કરું છું, વધારે થાય પૂરું એના માટે કરું છું, છતાં બી 8 કલાકથી વધારે કામ કરવું પડે છે, તો મારી પાસે ધાર કાઢવાનો સમય ક્યાં છે? મકાન માલિકે જવાબ આપ્યો, એટલા જ માટે તારે તારા આ કુહાડીની ધાર કાઢવી જોઈએ, કારણ કે જો તું ધાર નથી કાઢતો એટલે જ તારો સમય વધારે જાય છે. મિત્રો, આ આપણી ઘટતી કાર્યક્ષમતાનું ઉત્તમ ઉદાહરણ છે. કુહાડી જો ધાર કાઢેલી ના હોય તો સમય અને શક્તિ વધારે સમય માગી લે છે. આપણું ભારતનું નવું નાણાકીય વર્ષ 2025-26 શરૂ થઈ ગયું છે અને હું ઈચ્છું છું કે તમે બધા પણ તમારી કુહાડીને ધાર કાઢી એન્ડ makeyourmark.